જાફરાબાદ શહેરના વિકાસમાં એક વધારે સિદ્ધિ ઉમેરવામાં આવી. શહેરનો વિકાસ તેજ એ જ લક્ષ્ય સાથે પ્રમુખ શ્રીમતી કોમલબેન સરમણ બારૈયા આગળ વધી રહ્યા છે. નગરપાલિકાના બગીચા પાસે ત્રિકોણ સર્કલ પાસે શહેરના લોકોને એક જ સ્થળે ખાણીપીણી મળી રહે તેવા હેતુથી આજે રોજે સ્નેક ગાર્ડન, નાસ્તા ગાર્ડનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. સર્વ સમાજને ઉપયોગી ટાઉન હોલમાં જગ્યાની ઉણપ હોવાથી લગ્નને અનુરૂપ મેરેજ હોલ બનાવવામાં આવશે અને તેનું ખાતમુહૂર્ત પણ આજરોજે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અધ્યક્ષસ્થાને કોળી સમાજ ગુજરાતના પ્રમુખ હીરાભાઈ સોલંકી સાથે નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી કોમલબેન સરમણભાઈ બારૈયા, કોળી સમાજના પટેલ સરમણ બારૈયા, પાલાભાઈ પટેલ, ચંદુભાઈ પટેલ, પ્રવીણભાઈ પટેલ સહિતના અગ્રણીઓ હાજર રહ્યા હતા. ત્યારે જાફરાબાદના નગરજનોએ આ કામગીરીને બિરદાવી હતી અને આનંદની લાગણી ફેલાઈ હતી. Report Babubhai Vater, the news times, Jafrabad.
Jafrabad નગરપાલિકા હસ્તક ગુજરાત રાજ્ય સરકારે કોમ્યુનિટી હોલ માટે અને આ વિસ્તારના બ્યુટિફિકેશન માટે એક સવા બે કરોડ રૂપિયા કોમ્યુનિટી હોલ માટે મંજૂર કર્યા છે અને ચાલીસ લાખ રૂપિયા આ બ્યુટિફિકેશન માટે જે મંજૂર કર્યા છે, એનું આજે ખાતમુહૂર્ત ગામના આગેવાનો સાથે રહી અને ખાતમુહૂર્ત જે કરવામાં આવ્યું છે. હું પ્રમુખને, ચીફ ઓફિસરને અને નગરપાલિકાના બધા સદસ્યોને ખૂબ ખૂબ અભિનંદન આપીશ કે આવતા દિવસોમાં જાફરાબાદની કાયા આખી પલટ થવાની છે. આપ જોઈ રહ્યા છો કે ખૂબ મોટો એક વિવાહ કરવા માટેનો હોલ એક મંજૂર કરી અને બનાવી કાઢ્યો. હવે આ કોમ્યુનિટી હોલ જ્યારે બનશે ત્યારે આખી કાયા પલટ થશે અને સવા બે કરોડ રૂપિયાના ખર્ચે કોમ્યુનિટી હોલ થશે, આ બ્યુટિફિકેશન થશે, આ રસ્તા ઉપર ખાણીપીણી માટે આ વ્યવસ્થા અહીંયા ઊભી કરવામાં આવશે. એક અલગ વ્યવસ્થા આખી નગરપાલિકાએ જ્યારે કરી છે ને, આવતા દિવસોમાં હજુ પણ ઘણા બધા કામો નગરપાલિકા હસ્તક થવાના હોય ત્યારે હું ગુજરાત રાજ્ય સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું, શહેરી મંત્રીનો ખૂબ ખૂબ આભાર માનીશ અને નગરપાલિકાના પ્રમુખ અને ચીફ ઓફિસર અને નગરપાલિકાના સદસ્યોનો હું ખૂબ ખૂબ આભાર માનીશ કે આવા ને આવા કામો કરતા રહે. જય શ્રી રામ.